નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. આજે ફરી વખત આપણે ફેન્સી લેરિયામાં લઈને આવ્યા છીએ, જે પચરંગી લેરિયો આવશે. બધા પીસ તમને ઓપન કરીને બતાવવાના છે અને બધા અત્યારના ન્યૂ અને એન્ટી કલર છે. જો આ રીતે આખું ઓલ ઓવર આવશે, બતાવી દઈએ આપણે એમનું તમને. પલ્લુ પણ એટલો જ મસ્ત આવશે. જો આ રીતનું સારામાં સારું હિટ પલ્લુ આવશે, એકદમ સોફ્ટ લૂઝ ફેબ્રિક ઉપર જ આવશે અને પચરંગી કલર આવશે. જોઈ શકો છો, આ રીતે આખી ઓલ ઓવર ડિઝાઇનો આવશે. બ્લાઉઝ પણ આપણે એમને તમને બતાવવાના છીએ. બ્લાઉઝ પણ એટલું જ મસ્ત આવશે. ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો ફ્રી કુરિયર ચાર્જમાં, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. કલર ચાર્ટ બધા બતાવી દઈએ આપણે એમના તમને. વિડીયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. કલર પણ બધા ન્યૂ અત્યારે લોન્ચ થયેલા છે એના. જો યલો કલર આવશે, બહુ બધા કલરનું કોમ્બિનેશન છે. જો મિત્રો, તમે છે ને અમારી ચેનલમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીની રોજ નવી અપડેટ આવે છે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. ચલો, બધા અત્યારના ન્યૂ અને એન્ટી કલર જ છે. જો મિત્રો, તમારે અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. જો આ રીતે આખું ઓલ ઓવર મસ્ત પલ્લુ આવશે, તમે જોઈ શકો છો. પશ્ચિમીની 5 કલર કોમ્બિનેશનમાં આખું ઓલ ઓવર લેરીઓ આવશે. બધા કરતાં અલગ અને યુનિક જ થઈ જશે. ઘરે બેઠા પણ એક પીસ મગાવી શકો છો ફ્રી કુરિયર ચાર્જમાં. અને આ ટાઈપનું એનું બ્લાઉઝ આવશે. જો બધું ન્યૂઝ કલર કોમ્બિનેશન ઉપર બ્લાઉઝ આખું આવશે. જો મિત્રો, અમારી ચેનલમાં નવા હો ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ આવે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. Thank you.